જે.સી.ટી ગ્રુપ સંચાલિત માય શાનેન સ્કૂલ, બોડેલીમાં પદવીદાન સમારોહનો કાર્યક્રમ યોજાયેલ. તેમાં સિનિયર કેજી ધોરણ 5 અને ધોરણ 8ના વિદ્યાર્થીઓને એક લેવલે પૂર્ણ કરી અને બીજા લેવલમાં જતા વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર આપી પ્રોત્સાહિત કરાયા. તેમાં વિદ્યાર્થીઓ દ્વારા ડાન્સ, નાટક જેવા વિવિધ કાર્યક્રમો કરવામાં આવ્યા. તેમાં મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત બોડેલી વકીલ મંડળના બાર એસોસિએશનના પ્રમુખ શ્રી લલિતભાઈ રોહિત, ઉપપ્રમુખ શ્રી પ્રકાશભાઈ રોહિત, સેક્રેટરી મોહસિનભાઈ મંસૂરી, વકીલ મંડળના મહિલા પ્રમુખ આશાબેન ઠક્કર, વકીલ શ્રી વિનય સ્વામીસર, જે.સી.ટી ગ્રુપના ચેરમેન લોકેન્દ્રસિંહ વાસદિયા, સંજયસિંહ રાજપરમાર અને શાળાના હેડ વૈદેહીબેન શાહ, શાળાના અંગ્રેજી માધ્યમના આચાર્ય આશીષભાઈ કોળી તેમજ ગુજરાતી માધ્યમના આચાર્ય હાર્દિકભાઈ ડબાસરા તથા શાળાના શિક્ષક મિત્રોના હસ્તે પ્રમાણપત્ર અર્પણ કરી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ત્યારે શાળાના ટ્રસ્ટી મંડળ દ્વારા શાળાની શરૂઆતથી જ શાળા સાથે જોડાયેલા શિક્ષક મિત્રોને પ્રમાણપત્ર આપી તેઓનું પણ વિશિષ્ટ રીતે સન્માન કરવામાં આવ્યું. આજના આ સમારોહ દરમિયાન કેજીમાંથી પ્રાઇમરી, પ્રાઇમરીમાંથી અપર પ્રાઇમરી, અપર પ્રાઇમરીમાંથી સેકન્ડરીમાં પ્રવેશ કરનાર વિદ્યાર્થીઓ માટેનું આયોજન પણ કરવામાં આવ્યું હોય. શાળાના આયોજનથી વિદ્યાર્થીઓ તેમજ વાલીઓમાં એક અનેરી ખુશી જોવા મળી હતી. Bureau chief Ritesh D Shah, Yuva Padkar news, Chhota Udepur.